સુરત શહેરના સચિન વિસ્તારમાં આવેલી નિયોલ ચેકપોસ્ટ પાસે આજે એક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક કેદીઓથી ભરેલી એક પોલીસ બસને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં કેટલાક પકડાયેલા આરોપીઓને ઈજા પહોંચી છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ ગંભીર જાનહાનિ થવા પામી નથી. અકસ્માત ત્યારે થયો જ્યારે શહેર કોર્ટમાંથી આરોપીઓને લાજપોર જેલ તરફ લઈ જવામાં આવી રહ્યા હતા. અકસ્માતનું કારણ એ હતું કે પોલીસ બસ આગળ જઈ રહેલા એક ટ્રકની પાછળ અથડાઈ હતી, જેના કારણે આ ઘટના બનવા પામી હતી. અકસ્માત બાદ તરત જ પોલીસ બસમાં રહેલા કેટલાક કેદીઓને સામાન્ય ઈજાઓ પહોંચી હોવાની જાણ થતાં જ અન્ય પોલીસ અને ઇમરજન્સી સેવાઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ ઈજાગ્રસ્ત આરોપીઓને એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે બાદ પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લીધી અને તાત્કાલિક બીજી પોલીસ વાન બોલાવી બાકીના કેદીઓને તાત્કાલિક બીજી પોલીસ વાનમાં બેસાડીને તેમના નિર્ધારિત સ્થળે એટલે કે રાજકોટ જેલમાં મોકલવામાં આવ્યા હતા. આ ઘટનાએ જેલ અને પોલીસ વાહનોની સુરક્ષા વ્યવસ્થા પર કેટલાક સવાલો ઊભા કર્યા છે. જો કે પોલીસની સમયસરની કામગીરી અને તાત્કાલિક લેવાયેલા પગલાંથી મોટી દુર્ઘટના ટળી હતી. હાલમાં આ અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.